શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ Rajkot દ્વારા ભવ્ય રક્તદાન શિબિરનું આયોજન. Rajkot શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ Rajkot દ્વારા આગામી ચૌદ મે બે હજાર પચીસ બુધવારના રોજ શહેરના બે અલગ અલગ સ્થળોએ મહા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આ શિબિરનો મુખ્ય ઉદ્દેશ્ય જરૂરિયાતમંદોને રક્ત ઉપલબ્ધ કરાવીને અમૂલ્ય માનવ જિંદગી બચાવવાનો છે. સંસ્થા દ્વારા જણાવવામાં આવ્યું છે કે આપણા એક રક્તદાનથી ત્રણ માનવ જિંદગી બચાવી શકાય છે અને માનવ રક્તનો કોઈ વિકલ્પ નથી. આથી સૌને આ માનવતાના કાર્યમાં સહભાગી થવા અને રક્તદાન કરવા માટે હાર્દિક આમંત્રણ આપવામાં આવ્યું છે. જે લોકો રક્તદાન કરવા ઈચ્છુક હોય તેમને અન્ય લોકોને પણ રક્તદાન માટે પ્રેરિત કરવા અનુરોધ કરાયો છે. આ રક્તદાન શિબિર બે તબક્કામાં યોજાશે. પ્રથમ તબક્કામાં સવારે નવ વાગ્યાથી બાર શ્રી વિશ્વકર્મા પ્રભુજી મંદિર, દીવાનપરા ખાતે શિબિરનું આયોજન કરવામાં આવશે. ત્યારબાદ સાંજે છ વાગ્યાથી રાત્રે અગિયાર વાગ્યા દરમિયાન Rajkot Gymkhana club cricket ground, Shastri મેદાન ખાતે બીજો તબક્કો યોજાશે. આ મહા રક્તદાન શિબિરને શ્રી અશ્વિનભાઈ એન વડગામા અને Shri Kunjanbhai R Vadgama, advocate and notary, Vadgama associates, Rajkot દ્વારા સ્પોન્સર કરવામાં આવી છે. તેમના સહયોગથી આ કાર્યક્રમને સફળ બનાવવામાં મદદ મળશે. શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ Rajkot દ્વારા તમામ નગરજનોને આ રક્તદાન શિબિરમાં જોડાઈને માનવતાના આ ઉમદા કાર્યમાં પોતાનું યોગદાન આપવા માટે અપીલ કરવામાં આવી છે.